તો ભાઈ આજે છે ને ડાયરેક્ટ બ્લોગ ચાલુ કર્યો. ભાગવત સપ્તાહ આજે ચાલુ થાય અને અમે આયુષભાઈ હતા ભેગો ભેગો, એટલે અહીંથી આપણે આડી ગેટે એન્ટર કરીએ અને આ ખેતરમાં છે બધું. અને આજ બીજી છે, છેલ્લી બીજ છે આજે. તો બીજનું હા અહીંયા નીકળી તો આજે અરે ભાઈ આપણે પેલા જાય ચાલુ થઈ ગયું, આપણે જાય આડી અંદર. અને જો ભાઈ આજ છે ને આજથી ચાલુ થાય ભાગવત સપ્તાહ, 28 તારીખ છે એટલે આજ બધું નખાઈ થઈ ગયું.
ફૂલ પબ્લિક, પહેલો દિવસ છે, ફૂલ પબ્લિક.
આ વેચવા વાળા અમુક આવી ગયા, પબ્લિક ની તો અહીંથી અંદર આવી જાય. અને આ જો ગાડી વળી બાકી
એક આત્મદેવનું
જો શરબત બરબત ની એકદમ સુવિધા છે
શાસ્ત્રનો જાણકાર, ભગવાનનું ભજન કરનાર, યજ્ઞ કરનાર. એટલે ધુંધુલી એક આત્મદેવ જેવા પવિત્ર
એકદમ. આપણે આ સ્ટાર્ટિંગ કરી હતી ને ત્યારે આ બધું કઈ થયું નહોતું, અત્યારે કમ્પ્લીટ થઈ ગયું.
અને જીન્સમાં એવું હતું, એના ઘરે સંતાન ન થયું ઘણા સમય સુધી. સંતાન એવા માટે ન થયું કે તમે બહુ દાન પુણ્ય કર્યા, વારંવાર યજ્ઞો કરો, આ પિતૃકાર્ય કરો, શ્રાદ્ધ કરો, આવું એક પણ ન થયું, નીકળી જાઓ, તમારે આ બધું કરવું ઘરમાંથી બહાર. પતિને ઘરમાંથી બહાર કાઢી દીધા. અને આત્મા મારા શાશ્વત ધર્મનું અપમાન થાય એટલે નીકળી ગયા આત્મદેવ.
જો એકદમ અત્યારે ચાલુ છે સપ્તાહ.
આત્મદેવ વિચાર કર્યો કે હવે મરી જાવ. અને મરવા માટે જયારે તૈયાર થયા ત્યારે સત્કર્મ કર્યા હોય નિશાની એ છે કે તમને નબળો વિચાર આવે ને તમારી પાસે કોઈ સત્પુરુષ આવી જાય, સમજવાનું કે આ તમારા સત્કર્મની નિશાની છે.
50 તો પંખા છે ભાઈ. હે આયુષ, 50 તો પંખા છે બે સાઈડ 25 25.
જેણે સારા કર્મ કર્યા નબળા વિચારો ન આવે એવું નથી, એને નબળા વિચારો આવે પણ નબળા વિચારો આવે પણ તત્કાલ એની પાસે કોઈ સાધુ પુરુષ પહોંચી જાય, નબળા વિચારો દૂર કરી દે, સમજવાનું કે માણસે સત્કર્મ કરેલા છે.
શું કેવું બાકી? મોજે મોજ.
એ શા માટે ભૂદેવ રડો છે? આત્મહત્યા નથી કરવી, હું આપને કામ કરું, સંન્યાસ આપી દઉં, તમે મારા ભેગા ભજન કરો. કે ના, જો આપવું હોય તો તમે સંત છો, આપવું હોય તો મારા પ્રાણનો ત્યાગ કરી દે. સંતે એને એક ફળ આપ્યું છે કે જા તારી પત્નીને ખવડાવ. ખાલી ફળ ખવડાવજે એમ નહીં, 5 નિયમ પાડજે. 5 નિયમ પાડે તો આજે પણ સંતાન થાય. એમાં પહેલો વહેલો નિયમ છે, તારી પત્નીને કહેજે સાચું બોલે. સત્ય બોલવાના એટલા બધા ફાયદા છે કે હું ગણાવી નથી શકું. અસત્ય બોલવાના એટલા બધા નુકસાન છે કે વાત ન પૂછો. જેટલું ખોટું બોલો એ યાદ રાખવું પડે, યાદ રાખવું પડે. કોઈ પૂછે તો પાછા ડિપ્રેશનમાં જતા રહો. ડિપ્રેશન જતા રહો એટલે મોટા ભાગની બીમારી. કરોડો રૂપિયા આપવા છતાં પણ જે પ્રસન્નતા પ્રાપ્ત. ક્યારેક સત્યનારાયણ ભગવાનની કથામાં પ્રસાદ આપવા તો જાજો, એનો જે આનંદ આવે એ પ્રસાદ દેવામાં આનંદ ન આવે, જે આપવામાં આનંદ આવે. દાનમ એક ભક્તમ તુ ભોજનમ. પાટલેથી પાટલે ને પાટલેથી પાટલે.
એકદમ જો જોરદાર આજ પબ્લિક એટલી નથી, પેલો દી છે ને એટલે કાલથી પરમદીથી બહુ થાય અને આ સપ્તાહ ચાલુ થઈ ગયા.
આ 5 નિયમ પાળજો, તમારા અંદરથી પવિત્રતા એટલું કોઈ ક્રોધ, ઈર્ષા, દ્વેષ ન કરે, સાચું બોલે, બધા પર દયા કરે, બધાને દાન આપે ને ઓછું જમે, આવા નિયમ પાડજો. તો ખબર ન પડી ગાયના ખીલા પાસે કોઈ બાળક મૂકી ગયું હતું. ન જ્ઞાતમ તદ રહસ્યમ તુ કેનાપી વિધિ યોગત. ખબર ન પડી બાળક ક્યાંથી આવ્યું, કોણ મૂકી ગયું, કેવી રીતે મૂકી ગયું. ગાય ભાંભરતી હતી. કદાચ મને એવું લાગે ગાયને એક વાછડી જન્મી હશે.
આવી રીતના આજે તૈયારી થી જોરદાર એકદમ આવતા રહ્યો. હું હાલે હે?
સ્વયંસેવક સ્વયંસેવક
સ્વયંસેવક, સ્વયંસેવક શ્રી દર્શક. એ હાલા ના ના, એકચ્યુઅલી રિયલમાં આવે. લાઈ કાઢ તાપ કાઢ તાપ કાઢ. ના ના બરોબર હે ભાઈ, સ્વયંસેવક સેવા કરવી જોઈએ. સેવા કરવા જાવ ને કરતો લઈ અત્યારે સેવા બરોબર.
યસ યસ.
લાઈક કરજો. આજે છે ને જોરદાર અહીંયા તૈયારી છે, પણ પબ્લિક ગામો ગામથી આવે આજ અને અમે આવી ગયા.
કાલે
કાલે પરમદીથી નો ને ફૂલ જોરદાર ચાલુ થાય. અત્યારે જો આમાં આવું છે આવી રીતે બધે. આ કથા ચાલુ છે, આ બધું શરબત નું. ચાલા પીતા હોય કદો ગ્લાસ પીતા હોય હરિયાળીઓ કા એવું ને આપણે પાણી વોટર
એવું ના મેળ આવે છે. પાણી વોટર હે, વોટર બીજું કઈ નહીં કરવાનું.
બરોબર છે ભાઈ. કોઈ નહીં, હાલો હજી સાંજે પછી પ્રોગ્રામ છે કાનગોપી.
હા, કાન ગોપી, કાન ગોપી.
હા, એવું પ્રોગ્રામ છે એટલે એ આપણો બ્લોગ ઉતરશે સાંજે. અને વિડીયો જોતા રહેજો, તડકે બહુ છે ને સીધો આવે આમ.
5 થઈ
બાકી તો અહીંયા અત્યારે 5 થઈ ગયા
5 થઈ ગયા તો ચાલુ.
એવું છે. એટલે આયુષ અહીંયા શું છે આ સાઈડ એમને આ બધું જો કાર્યાલય.
કાર્યાલય મની મની મની
હા સમજાઈ ગયું.
મની આપે
પછી આ અલગ આ રાખ્યું પાણીનું, પાણીનું પરબ એવું જ લાગે કદાચ.
ये यहाँ पे पानी वोटर नहीं वेचने वाले है।
કોઈ પણ વિભાગમાંથી મહાયજ્ઞ થતો હોય આવો તો આ મહાયજ્ઞ એટલે આપ સર્વે પધાર્યા છો.
બધું આવી ગયું.
આપ સર્વેનો બાલાગામ, અમારા સમસ્ત ગામ તમામ, કારણ કે અમારું એક ખૂબ ઉત્સાહ છે હે કે આવું શુભ કાર્ય થાય તો આ કાર્યની અંદર આમ કહીએ ને ઉપરવાળો એમ કહે કે આમ હાથ ભેગા કરે ને તો હું 40 ભેગા કરું. અમારા જયદીપ બાપુ, મેં તો વાધા મળી 2 વાગે હું તો નોકરીમાંથી આવ્યો, આ તો જરાક આવા કપડાં પહેર્યા પણ રામ નામનું છે એવું ભગવાન. આમાં હું રે જગદેવ બાપુ બધાય વેશ કરવા પડે છે ને. 213 હતી.
ઉજાગર કરવા માટે આ રામદેવજી મહારાજનો મંડપ એ નિમિત્તે આપણે ભેગા થયા છીએ. આ 24 ગામની અંદરથી પધારેલા તમામ આ ઉજાગર થઈ રહ્યા છે. એની અંદર તમારો સહયોગ છે અતિ કિંમતી છે. અમારી મંડપ સમિતિ અને બધાને એક ભેખ લેવો પડે છે અને આ ભેખના એક લેસન રૂપ, એક આધ્યાત્મિક ભાવ રૂપ અમે પ્રેમથી તમને વિનવીએ છીએ કે એક એક દિવસ તમે અહીંયા અમારે કાર્યાલયમાં વારો નોંધાવજો. રસોડાની અંદર સ્વયંસેવક તરીકેની કામગીરી કરવા મદદરૂપ થવા આટલો અમારો હાથ જોડીને વિનવણી છે. અને આજે આપ સર્વ પધારેલા છો 24 ગામ નિમિત્તે આ પુનિત કાર્યની અંદર એક પોકરણ ગઢ બાલાગામને બનાવવા આપણે રહ્યા છીએ. તમામને આજે આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ, હાથ જોડીને આવકારીએ છીએ, હૃદયથી આવકારીએ છીએ, નવાજીએ છીએ કે બધા પધારેલાને હાર્દિક હૃદય.
સર્વનો આભાર, આભાર, આભાર.
એને આપણે જે સવારેથી ચાલુ કર્યું હતું ભાગવત સપ્તાહ આજથી ચાલુ થઈ 28 તારીખેથી, અને થોડુંક વાનું સીન બતાવ્યું, થોડુંક આપણે બધા 24 ગામ છે ને ભેગા થયા હતા અને 24 ગામનો સાત સપ્તાહથી અત્યારે મંડપની આપણી બધી તૈયારી થાય અને એવું બધું હતું.
બરાબર કરી મીટિંગ.
તો અત્યારે નાઇટનો સમય થયો અને પાછો જે સાંજે પ્રોગ્રામ છે ને એમાં છે કાન ગોપીને
આ શું કરે? દૂધ આને
હા, એ વ્હાઈટ કલર એમાં એવું છે કે હે ને વાહ પ્રસાદ એ બધી લીધી હતી જરાક, ત્યાં બધી એટલી તાણું એવું કરે એટલે બધા જવાય એવું નથી, આપણું ગામનું છે.
ગામનું હે એટલે
પછી એવું ને મને ભૂખ નથી લાગી એટલે હું દૂધ પીવાનું છે એટલે હે ને
પી લે વાટકો ભરી.
એમાં એના ઢોકરા આવે હું એમાં છે ને
તો ગાઈસ, અત્યારે આપણે આજે છે ને 28 તારીખથી સ્થાપના બેઠી છે.
ભૂલી ગયો
હા, તો એ સ્થાપના બેઠી, તો એના માટે આજે દિવસના શ્રીમદ ભાગવત ગીતાનું પેલું હતું.
હું એમ બોલ્યો બોલી ગયો.
અને અત્યારે રાતે છે ને કાન ગોપી રાસ ને એવું બધું રાખેલ છે. આપણે આગળ દરરોજ હવે સપ્તાહ ચાલુ થઈ ત્યારથી એટલા દિવસ સુધી દરરોજ અલગ અલગ પ્રોગ્રામ હશે, એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહીને ખાસ ઈ રાસ જોજો, કારણ કે મજા આવશે તમને જોઈને, બહુ મસ્ત હશે.
હા, શું છે તારા હાથમાં?
અને આ છે મંડપની કંકોત્રી, જે આ કાર્ડ કાલથી આવ્યું છે. તો આપણે જો આમાં બધું કેટલી તારીખે શું છે એ બધું લખેલ છે. 12 તારીખથી સ્થાપના બેસે અને 16 તારીખે કાનગોપી રાસ છે. અને હા, એક સ્પેશિયલ પહેલી વાર અમારા ગામમાં મહારાસનું આયોજન કરેલ છે.
ઓ ભાઈ
મંડપ છે એટલે મહારાસ રાખવાના છે, તો એના માટે 17 તારીખે છે. અને 18 તારીખે ભવ્ય સંતવાણી ને 19 તારીખે બાલાગામમાં જે મંડપ છે એ મંડપ ઊભો થવાનો છે.
મંડપ.
એટલે સ્પેશિયલ અમારી ફેમિલી તરફથી અમે લોકો તમને ઇન્વિટેશન આપીએ છીએ કે અમારા ગામમાં આવજો અને મંડપનો લાભ લેજો.
તો ત્યાં ટાઈમ થવા આવ્યો, 10:30 વાગે જાઉં અને હું અહીં દૂધ પી લઉં, કેમ કે આજ જમવું નથી મારે. એટલે વિડીયોમાં ન હોય લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો છેલ્લે લગી જોજો. આપણે આ એટલા દી લગી વિડીયો જો મેળાય છે એવી રીતે ઉતારવાના છે અને મુકતા જ રહો. ફાઇનલી ગાઈઝ આપણે નીકળી ગયા. જે અહીંયા પ્રોગ્રામ છે કાનગોપી રાસનો, બટ અહીંયા જો કેમ તૈયારી એકદમ લાઇટિંગ લાગ્યો કલર ભલે જરાક રાખી દઈએ. રાખવામાં એવું છે કે આટલાથી વાંધો નહીં ભાઈ, વાંય મોડું થાય. ફોટો પાડવો શું છે? જો આ ગેટ, બાયપાસ ગેટ જોરદાર એકદમ સોનાનો સજાવી દીધો, સોનાનો કરતા આવ્યો ભાઈ. કેમ બાકી બાયપાસ ગેટ સોનાનો. હા એમ તો બાકી જ્યાં ગ્રાઉન્ડ છે ત્યાં પૂગી ગયા ફાઇનલી. અને જો બામણા રોડ પર જો અહીંયા અત્યારે પ્રોગ્રામ ચાલુ થઈ ગયો અહીંથી આગળ. જો આ તો મંડપ જેવું લાગે ને, જો આમ જો અલગ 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 બેસી ગયા બધા હો હોના ઓલા જગ્યાઓમાં.
જાય છે.
હા એમ
હડકા હવે બોલ.
તડકા બહુ અઠે કઠે ગાડી જવા દઉં છું. અઠે કઠે હાલે એકદમ.
પોજ.
ક્યાં? હજી તો અહીંયા ચાલુ નથી થયું. તારે શું કેવું? વાંધો નહીં ભાઈ, તો અત્યારે તૈયારી ચાલુ થઈ. નીંદર વર્કઆઉટ કરી લીધું ને બહુ આજ ભાઈ, એટલે હા એમ એટલે ચાલુ થાય ત્યારે આપણે વિડીયો પાછો બનાવીશું.
વધી ગયા.
હા, એ પબ્લિક બધી ધીમે ધીમે આવે.
ગૌરાંગ ને કેમ?
જ્યાં કાન કોપી ચાલુ થવાની છે આડી પ્રોગ્રામ.
ગૌરાંગ ને બરકો રિયાન બરકો આપણે.
લાઈટોના ઝબકારા પડે છે એકદમ અને મજા આવી ગયા. બટ પ્રોગ્રામ હજી જોયો ચાલુ નથી થયો, થાય ધીમે ધીમે ત્યારે આપણે ચાલુ કરશું. વાંધો નહીં, જો ધોઈડા ધોઈડા લાવવાથી 108ની સ્પીડમાં. Fans like share subscribe. Dance શું કરે ભાઈ માં કરીને કરના યાર. આવી રીતના હજી થાય કાન ગોપી રાસમાં જ છે. આજ હું પ્રોગ્રામ છે એ કહી દે.
સપ ઓલો
હા અત્યારે કાન ગોપી રાસ.
કાન ગોપી છે અત્યારે.
એ ભાઈ ને જરા ગીચ કે ચાચ થઈ ગઈ ઘરામાં, એટલે વાંધો નહીં. હાલો, એટલે આ બધી જો અહીં કેમ છે, હાલે ફોટો પાડી દો એક મસ્ત એવો.
બાલાગામ ગામ, બાલાગામ ગામને આંગણે અને સંત શિરોમણી દાસારામ બાપાના સાનિધ્યમાં સમસ્ત બાલાગામ અને સમસ્ત બાલાગામ અને સગર સમાજ વતી ભાગવત ભગવાન સંત શિરોમણી દાસારામ બાપાની, ભગીરથ દાદાની, આશી સગુડા માતની, બોલ શ્રી વાસણ દેવી માતની, બોલ શ્રી
વળી આજ ઉત્તમ તિથિ ઉત્તમ વાર,
ભલે ભલે ભાઈ, તમારો એક એક રૂપિયો ધર્મ કાર્યાર્થે છે. એક એક રૂપિયો તમારો સારા કાર્યમાં વપરાવાનો છે. તો
પ્રેમ વિના પાવે નહીં. એ ભાઈ ઉનર કરી લ્યો ને હજાર. કહે ઓહો પ્રીતમ પ્રેમ વિના નંદ કુમાર કહે ઓહો ત્યારે કૃષ્ણ કનૈયા. વાલા જરા હરખ તો દેખા, વાલા જરા હરખ તો દેખાડ, ભણે લાગે મારી આંખે ઉજાગરા.
અને જલ ભરવા.
એનો કાંટો.
અરે કૃષ્ણ જોયા ઘણા કોણ ભૈયા.
અને એવી ને એવી મા ભગવતી ઉસ્તાદ સોના વર્ણી સિંગડી દાદા દાદા તું મારી ગાય એમ બોલા હે દેવલ બાઈ, અરે રે મારી વેગળ નો આવી વાછરા એમ બોલા દેવલ બાઈ, અરે રે મારી વેગળ કારણ વાછરા.
અરે પ્રીતમને પરણવા તણી
જય વછરાજ.
એ હવે રાણા તું રમતું મે પણ ધરમે ઓહો ખાંડાના જીખે ઓ માળી વેગર કારણ વાસણા પણ ધરમે ખાંડા નાખે. ઓ માળી વેગર કારણ વાસણા.
ઈ સોલંકી સુરવીર વીર વછરાજ જેથી વેગળની વારે છેડો અને મંડપ છોડીને આયલો, પણ કેવી રીતે આયલો? જેથી વીર સોલંકી એ સડ્યો ઢીંગાણે હાથ લીધા થયા, અમર ઇતિહાસ લખાણા રે, દાદાના ઈ પેટ પૂજાણા રે, વારે વેલો આવજે રાણા રે, વારે વેલો આવજે રાણા રે.
વીર સોલંકી સડો ધીંગાણે હાથ લીધા થયા. વીર સોલંકી સડો ધીંગાણે હાથ લીધા થયા. દાદાના ભેટ પૂજારા વારે વેલો આવજે રાણા, વારે વેલો આવજે રાણા રે.
આ પંખીડા એ આવી રૂડી.
એ નજરે ભાનુનાથ તો નજરે ભાનુનાથ તો પાવલો એ હવે યાદ પાવ જાપ વાલો ગણો એવી કરજુરે ગોવિંદ કીધી તુજ કોઠડી. એ કરજુરે ગોવિંદ કીધી તુજ કોઠડી.
મોટે મોટે મિત્રાએ નો દાદાજીનો લાલો કાનો ગવધેનું સારે.
એવો લો નંદાજીનો લાલ એનો ગવા ધ્યાન તારે.
એવો લો દાદાજીનો લાલો કાનો ગવધેનું સારે.
એવો લો નંદાજીનો લાલો કાનો ગવા ધ્યાન તારે.
એ પ્રભાતે આવીને મારી.